તો હવાર ભેગા આવી ગયા ખેતરે ને અહીંયા કામકાજ ચાલુ તો પારો બાંધવાનો. હવે તમારા ભાઈ બોલાવશે બાકાજી કે બધા હરીફરી મીડિયા વળી પાણી લેતા એટલે લઈ આવે પાણી બેન લઈ લીધો વોટર બ્રેક. આ બાજુ તો મોટા મોટા ઢેફા 5 કિલો મેકલા મારવાલા. એ મોટા ઢેફા હોય કે નાનકા ઢેફા, આપણે જ પારો કરવાનો જ છે. ઓહો, મંડી ગયો પારો કરવા. આમાં જ્યારે જાય એકાદ પગમાં થાય બાકાજી કે બોલી જવાનું. આ ભાઈ ભણે એમને એમ ભેગો નહીં થાય એટલે બોલાવી ગયા ને બાકાજી કે. હવે પાડે એ ભણે ધૂળની ડમરી ઉડતી.
ઘર ભેગું થાને ભાઈ.
હા, આમ બેઠા હતા ને નેટનો તાલ ચડી ગયો ટીમા માથે છે. બાકી ઇન્ડિયન ટેકનોલોજી. બપોરે પાડો કરીને આવી ગયો પાણી વાર, એ પણ આપણા રાયડા ખેતરમાં. હા, બંકો પાણી વારવા જ આવે, બંકો નવરો તો રહેતો જ નથી. મારા ખેતરમાં મારી આ ધોળા કૂતરે એન્ટ્રી. This is white કૂતરા. આમાંથી આવી ગઈ એક વાત યાદ, વ્હાઈટ વ્હાઈટ ટાંટિયા, વ્હાઈટ ડાચિયા મારા ખેતરમાં એન્ટ્રી મારે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી તમારા ભાઈને કામકાજ જડી ગયું, દાંડરનું બંધો લેવું પડે. અહીંયા તો આપણા ડિસીસ ડોબા. તો હવે આજનો વ્લોગ કરી છીએ અહીંયા જ ખતમ. નેક્સ્ટ મિની વ્લોગ માટે ફોલો કરતા જજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ તમને નેક્સ્ટ મિની વ્લોગમાં.